દીપડાના આટાફેરાથી રાજકોટમાં ફફડાટ ફેલાઈ ગયો છે. સવારે અને મોડી સાંજે જોગિંગ પર પ્રતિબંધ મુકાયો છે. Saurashtra University સહિત આસપાસના વિસ્તાર માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. દીપડાની દહેશતથી જોગિંગ માટે જતા લોકોની સુરક્ષા પર હવે સવાલો ઉભા થઈ રહ્યા છે. અંધારું હોય ત્યારે કેમ્પસમાં જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દીપડો ન પકડાય ત્યાં સુધી આ નિર્ણયનો અમલ થશે. યુનિવર્સિટીના વિવિધ રસ્તાઓ પર બેરિકેડ મૂકી દેવામાં આવ્યા છે. તો જે રીતે દીપડાની દહેશત જોવા મળી રહી છે, અલગ અલગ જગ્યાઓ પર ફૂટપ્રિન્ટ મળી આવ્યા છે અને જે રીતે એક પશુનું મારણ પણ કર્યું હતું દીપડાએ, ત્યારે હવે Saurashtra University કેમ્પસ માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. દીપડાના ફૂટપ્રિન્ટ યુનિવર્સિટીના કેમ્પસમાં મળી આવ્યા અને એટલા માટે જ કેટલીક સૂચનાઓ આપી દેવામાં આવી છે. મોડી રાત્રે આટાફેરા કરવા નહીં તેવું પણ કહેવામાં આવ્યું છે.